કારણ કે સવારનો ટાઈમિંગ છે આપણે અહીંયા પહોંચવાનો. જોઈએ હવે પંદરથી વીસ એટલા ટ્રાવેલ્સની ઓફિસ છે કે જ્યાં તમે બુક કરી શકો છો. સ્વાગત છે મિત્રો તમારું ફરીથી આપણા એક નવા વ્લોગની અંદર, જે આજે આપણો વ્લોગ રહેવાનો છે મુંબઈથી અમરેલી સુધીનો. તો કે અત્યારે આપણે છીએ મુંબઈના બોરીવલી રેલવે સ્ટેશન પણ, અને અહીંયાથી આપણે સીધા જઈશું એક કિલોમીટરનું અંતર ક્રોસ કરીને સંજીવ ગાંધી નેશનલ પાર્ક પર, કે જ્યાં આપણે બસ મળી જવાની છે. તો આ છે મુંબઈના બોરીવલીનું રેલવે સ્ટેશન. જોઈ શકો છો તમે કે લોકલ ટ્રેનનું રેલવે સ્ટેશન અહીંયા છે, કે લોકલ ટ્રેન અત્યારે આવેલી જ છે, પણ આપણે અંદર નહીં જાય કારણ કે ટિકિટ લીધી નથી. જસ્ટ ખાલી બ્લોગ માટે જ અહીંયા આવ્યા હતા આપણે બે કિલોમીટર ક્રોસ કરીને. અને આ છે ભાઈ બોરીવલી રેલવે સ્ટેશન મુંબઈનું. સામે તમે જોઈ શકો છો તે છે લોકલ ટ્રેન. તમે જે જોઈ રહ્યો છો તે બોરીવલી રેલવે સ્ટેશનનો બહારનો ગેટ છે. હવે અહીંયાથી પણ તમે જઈ શકો છો કે જે એક કિલોમીટરના અંતરે ટ્રાવેલ્સ ઓફિસો આવેલી છે, અને અહીંયાથી પણ તમે જઈ શકો છો. પણ તમારા બધા માટે હું બેસ્ટ ઓપ્શન કહું કે આ જે બહાર જવા માટે રસ્તો છે ને એ સીધે સીધો તમને અહીંથી જવાનો રહેશે તમારે, અને ઇઝીલી જસ્ટ પાંચ જ મિનિટનું વોકિંગ ડિસ્ટન્સ રહેશે તમારે, અને સીધું જ રોડ આવી જશે કે જ્યાં કહેવાય ને સર્કલ આવશે ત્યાં જ આપણે ગુજરાતી લોકોની પંદરથી વીસ ઓફિસ છે ટ્રાવેલ્સની. તો ચલો હવે આપણે ધીરે ધીરે તે તરફ જઈએ. ભાઈ અહીંયા શનિવારે ખૂબ મોટી સંખ્યામાં માર્કેટ લાગે છે, પણ આજે રવિવારના કારણે નથી બહુ કાંઈ માર્કેટ લાગેલી. એક વાત કે ભાઈ આપણા ગુજરાતી લોકો ચાલીસ ટકા આપણા ગુજરાતી લોકો છે જે બોરીવલીની અંદર રહે છે. કહેવાય ને કે એક મિની ગુજરાત, એક મિની ગુજરાત પણ વસેલું છે બોરીવલીની અંદર. તો ચાલો આપણે ગુજરાતી લોકોનું જ્યાં માર્કેટ કહેવાય ને કે અમદાવાદ જેવી રાજકોટ જેવી ફિલિંગ તમને આવશે. તો ચાલો એ પણ આપણે જોતા જઈશું અને જઈએ આપણા શોપની તરફ. મોસ્ટલી જેટલા ગુજરાતી લોકો સ્ટે કરે છે હવે તેની માર્કેટ તરફ આપણે જઈ રહ્યા છીએ. જોઈ શકો તમે, અહીંથી તમને લાગશે કે ભાઈ હવે આપણે ગુજરાતની અંદર જ છે, પણ છે ભાઈ આ મુંબઈ.
અને મોસ્ટલી ઘણા આપણા ગુજરાતી લોકોના શોપ પણ અહીંયા છે કે તમને ખબર નહીં પડે કે તમે અમદાવાદ, રાજકોટમાં છો કે મુંબઈની અંદર. કે અત્યારે ગરમીના કારણે લોકો બહુ ઓછા નીકળે છે, બાકી સાંજના ટાઈમે અને સવારના ટાઈમે ખૂબ મોટી સંખ્યામાં ગુજરાતી લોકો અહીંયા જોવા મળે છે માર્કેટની અંદર. મિત્રો, આજ આપણી મેઇન ગુજરાતી લોકોની માર્કેટ છે કે જે સાંજના ટાઈમે ખૂબ મોટી સંખ્યામાં માર્કેટ ભરાઈ જશે. મુંબઈની લોકલ બસ. તો ભાઈ, ઘણા લોકોએ મને મેસેજ કર્યા કે તમે હમણાં બ્લોગ કેમ નથી બનાવતા? તો ભાઈ, આપણા ઓફિસના કામ માટે એટલી શું કહેવાય કે રજા નથી મળતી, કારણ કે વેકેશન આવતું આવતું હતું આપણે બે મહિનાનું, તે બદલ રજા નહોતા આપતા. તો વિચાર કરું કે ભાઈ, વીસ દિવસ આપણે કન્ટિન્યુ કામને ખેંચી લઈએ. અને ભાઈ, ફાઇનલી આપણે બે મહિનાનું વેકેશન પડ્યું છે, તો હવે બસ ગુજરાતની અંદર જ આપણે બે મહિનાનું વેકેશન માંડશું અને ફરત પાછા જ્યારે આપણું વેકેશન ખુલી જશે ત્યારે રિટર્ન પાછા ગોવા જતા રહીશું. અને આ તમે જોઈ શકો છો કે ભાઈ, મુંબઈના લોકલ બસનો બસ સ્ટોપ છે, બોરીવલીનું લોકલ બસ સ્ટોપ અહીંયા છે. અને અહીંથી હવે બસ ખાલી હવે ત્રણસો મીટર રહ્યું છે આપણે હાલીને જવાનું. અને આ રોડ છે બોરીવલી રેલવે સ્ટેશન પર, અને આ છે સંજય ગાંધી નેશનલ પાર્ક પર. સોરી, મને તો સંજીવ ગાંધી સમજાતું હતું, પણ છે સંજય ગાંધી નેશનલ પાર્ક, કે જે કહેવાય ને કે બોરીવલી બહુ મોટો મોટો પાર્ક છે, એ પણ તમને બતાવી દઈશ આગળ. મિત્રો, આ રોડ છે જે બોરીવલી રેલવે સ્ટેશન અહીંયાથી આવે છે, અને આ જે રોડ તમને દેખાય છે તે છે નવી મુંબઈથી આવનારો રોડ. અને હવે તમને હું બતાવી દઉં કે ભાઈ, સામે જે તમને દેખાય છે રોડની પેલી સાઈડ, ત્યાં આવેલું છે સંજય ગાંધી નેશનલ પાર્ક, જે બોરીવલીનું ખૂબ મોટું નેશનલ પાર્ક કહેવામાં આવે છે. અને આ પણ રોડ આવેલો છે બોરીવલીથી. અને સામે જે તમે જોવો છો ત્યાં છે આપણા બધા ગુજરાતી લોકોની ટ્રાવેલ્સની ઓફિસો. તો ચલો, અહીંયા પણ આપણે જઈએ અને તમને એ પણ બતાવો તમારે કઈ રીતના બુકિંગ કરાવ્યું બસ. તો જોઈ લો મિત્રો, સામે સંજય ગાંધી નેશનલ પાર્ક અને આ મેટ્રોનું છે અને આ બોરીવલીનું. તો ચલો જઈએ. મહાલક્ષ્મી બાંદ્રા અંધેરી થઈને બોરીવલી આવે છે ભાઈ બસ. અહીંયા જ બધી સ્ટોપ બસ થાય છે ગુજરાત જવા માટેની તમારે. અને આ તમે જોઈ શકો ભાઈ, ટ્રાવેલ્સની ઓફિસો કઈ રીતની છે ભાઈ. આવો ત્યારે બુક તમે કરી શકો છો. અને આપણે જે બસ છે તે છે અનુકૂળ ટ્રાવેલ્સમાં. તો ચલો, અનુકૂળ ટ્રાવેલ્સનું પણ તમને બતાવી દઉં. આ અનુકૂળ ટ્રાવેલ્સ.
યસ, આપણી બસનું બુકિંગ છે અનુકૂળ ટ્રાવેલ્સમાં, અને જે અનુકૂળ ટ્રાવેલ્સ છે જે બોરવલી આવવાનો ટાઈમ છે બપોરે બે વાગીને, અને બીજા દિવસે સવારમાં તમને નવ વાગે પહોંચાડી દેશે અમરેલીમાં. તો સામે તમે જે જોઈ રહ્યા છો તે છે સંજય ગાંધી નેશનલ પાર્ક, જે કહેવાય ને કે ચાલીસ કિલોમીટરની અંતર ફેલાયેલો છે મિત્રો. અને કહેવાય કે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે છે સવારમાં, મોર્નિંગમાં વોકિંગમાં પણ ઘણા લોકો આવે છે. અને મિત્રો બીજી એક વાત કે સામે ટ્રાવેલ્સની ઓફિસ છે, અને જો તમારે ટાઈમ ન નીકળે તો તમે અહીંયા આવી અને આ નેશનલ પાર્કમાં તમે ફરી શકો છો, જેની ટિકિટની પ્રાઇસ છે સિત્તેર રૂપિયા. તો ઓલમોસ્ટ તમારે બેથી અઢી કલાક ટાઈમ નીકળી જશે આની અંદર આવશો એટલે. ફાઇનલી આપણી અનુકૂળ બસ આવી ગઈ છે, બે વાગે ને ટાઈમસર જ આવી ગઈ છે. યસ, ધારી અમરેલી. તો ભાઈ આ આપણી બસ છે ધારી અમરેલી જવા માટે, અને આપણો સોફો છે જે નંબર. યસ, મિત્રો સાડા ત્રણ કલાક પછી આપણો હોલ્ટ આવી ગયો છે, તો કે મહારાષ્ટ્રના બોર્ડર પર જ છે. અને આ છે ભાઈ આપણી અનુકૂળ બસ. સાડા ત્રણ કલાક પછી આપણો હોલ્ટ આવી ગયો છે ભાઈ, જે પેલો હોલ્ટ છે આપણો. જોઈ શકો છો તમે કે કેટલી મોટી સંખ્યામાં લક્ઝરી બસ આવી અને હોલ્ડ કરે છે ભાઈ અહીંયા. લોટેલ રેસ્ટ સ્ટોપ.
ભાઈ, અનુકૂળ બસના ભાડાનું તમને વાત કરું તો અનુકૂળ બસ જે છે મુંબઈથી જે આવે છે તેનું ભાડું છે પર પર્સન બારસો રૂપિયા. જ્યારે તમે મુંબઈથી બુકિંગ કરાવશો અમરેલી સુધીના તો બારસો રૂપિયા ભાઈ પર પર્સનનું ભાડું રહે છે. પણ બસની અંદર પણ ટોયલેટ સુવિધા છે તો પણ સારું કહેવાય ભાઈ. મિત્રો, તમને અનુકૂળ બસની અંદર જે ટોયલેટ છે એ પણ ટોયલેટ તમને બધું ટોયલેટ વાળી બસ છે ઘણા લોકો કહે છે, પણ ચાલો એ પણ તમને બતાવી દઉં. તો હવે જો ટોયલેટ છે આ રીતનું ભાઈ. અને આપણે જે નંબર ચાલો મિત્રો, પેલા હોલ્ડને આપણે પૂર્ણ કરીને બીજા હોલ્ડની તરફ આગળ વધી રહ્યા છીએ. જે સુરતની આસપાસ ગાડી ઊભી રહી છે આપણે બીજા બીજા હોલ્ડ પર, જે નવ થી સાડા નવ ના આસપાસ એ ઊભી રહેવાની છે આ બસ. મિત્રો, તો પહોંચી ગયા છીએ આપણે વાપીની અંદર. જે મહારાષ્ટ્રથી તમે આવો ત્યારે પહેલું આપણે ગુજરાતનું ગામ આવે છે તે છે વાપી શહેર. જોઈ શકો છો તમે કે વાપીમાં અત્યારે આપણે પહોંચી ચૂક્યા છીએ. જે પાંચ કલાક લાગે છે મુંબઈથી ગુજરાતની બોર્ડરમાં આવવા માટે. મિત્રો, આપણો બીજો હોલ્ટ આવી ગયો છે જમવાનો અને હોટલ અહીંયા છે. જમીન પાછા આપણે જઈશું. તો જઈએ હવે હોટલની તરફ અને પાછા ફરીથી બસની અંદર જ, કારણ કે સવારનો ટાઈમિંગ છે આપણે અહીંયા પહોંચવાનો. જોઈએ હવે આ હોટલ છે અને જઈએ હવે અંદર.
બસ આવી બસ.
સેવ ટમેટા આપણા ફેવરેટ છે. કહેવાય ને કે ગુજરાતની અંદર જ્યારે આવું તો પહેલાં હું સેવ ટમેટાનું શાક ખાઉં છું, કારણ કે મારો પ્રિય છે. મારો ગુજરાતનું, આખા ગુજરાતનું નંબર વન શાક કહેવાય છે ભાઈ સેવ ટમાટર. પાંચ છ મહિના, પાંચ મહિના થઈ ગયા છે, પાંચ મહિનાથી આપણે ગુજરાતી સબ્જી કે ને સેવ ટમાટર તો ખાધી નથી, પણ ગુજરાતની અંદર આવી અને આપણે ભાઈ સૌ પ્રથમ ગુજરાતી થાળી ખાઈએ તો એક આનંદ કહેવાય ને. કારણ કે આપણે મોસ્ટલી ગુજરાતી લોકો જ્યારે બહાર ફરવા જાય છે ત્યારે એ લોકો ગુજરાતી ગોતતા હોય છે, અને ગુજરાતની અંદર જ્યારે હોય ત્યારે એ લોકો પંજાબી, ચાઇનીઝ, હા, ઈડલી, સાંભર ને એવું બધું માંગતા હોય. અને જ્યારે ગોવાના ગુજરાતી લોકો આવે છે ફરવા માટે ત્યારે લોકો ગુજરાતી માંગે છે. ચાલો આપણે એન્જોય કરી બીજું ફૂડનું. બાકી ટેસ્ટ ટુ ગુડ. તો ભાઈ ફાઇનલી નવ વાગે આપણે પહોંચી ગયા છીએ અમરેલીની અંદર, અને ખૂબ એક્સાઇટમેન્ટ છે કે ભાઈ ઘણા સમય પછી હું ટ્રાવેલ્સમાં, મતલબ બસમાં સફર કરું છું આપણા રૂટની અંદર. તો ભાઈ ખૂબ મજા આવી ભાઈ. અને બીજી વાત કે ભાઈ અમરેલીની અંદર ગોવા કરતાં ગરમી ખૂબ વધારે છે, પણ નો પ્રોબ્લેમ, હવે એડજસ્ટમેન્ટ કરી લઈશું. અને ભાઈ આપણે લેવા માટે ફ્રેન્ડ સર્કલ આવ્યા છે. ભાઈ જય માતાજી.
Welcome, welcome, welcome to Kathiawad ભાઈ.
Thank you ભાઈ, thank you, Thank you.
આવો આવો, enjoy.
તો ભાઈ વિડીયો પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરીથી પાછા એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.